તમે ગાંધીનગર મોકલો, બીજી જગ્યા પર મોકલો, ગમે તે થાય, પણ આનું કોઈ બી નિરાકરણ જેમ બને તેમ જલ્દી લાવો.
anand જિલ્લાના બોરસદના કચરામાંથી EVM મળી આવ્યા હતા. બોરસદ પ્રાંત અધિકારી દ્વારા બંને EVM કબજે લેવામાં આવ્યા. કયા વર્ષમાં EVM ઉપયોગમાં લેવામાં આવ્યા હતા તે અંગે તપાસ શરૂ કરવામાં આવી. પંદર સાત બે હજાર અઢારના દિવસે અમિયાદ ગામમાં યોજાયેલી ગ્રામ પંચાયતની ચૂંટણીમાં તેનો ઉપયોગ કરાયો હોવાની ચર્ચા છે. ત્યારે આ વિસ્તારની બિનવારસી મળેલા EVM કચરામાં ક્યાંથી આવ્યા તે અંગે તંત્ર તપાસ કરશે. હાલ તો સમગ્ર વિષયને લઈને તંત્રનું સફાળું જાગ્યું છે અને તપાસ માટે દોડધામ કરી રહ્યું છે.
આજરોજ અમને ટેલિફોનિક મેસેજ મળતા અમો સ્થળ સ્થિતિ એટલે કે ભોભાફળી બોરસદ ખાતે રૂબરૂ મુલાકાત લીધી. ત્યાં ઈવીએમની અંદર બે બેલેટ યુનિટ અમને મળી આવ્યા છે. બેલેટ યુનિટની પ્રાથમિક તપાસ કરી તો એ ગ્રામ પંચાયત અમિયાદ પેટા ચૂંટણી જે વર્ષ બે હજાર અઢારમાં થયેલી તેના મળી આવેલા છે. તે અંગેનો અમે પ્રાથમિક અહેવાલ એ કરી દીધો છે. હાલ આ બાબતે ડિટેલ તપાસ ચાલુ છે. પેરેલલ પોલીસને પણ આ બાબતે તપાસ કરવા માટે સૂચિત કરી દીધી છે અને આખરી વિગતવાર તપાસ અહેવાલ કર્યા બાદ માન્ય કલેક્ટર શ્રી anand સાહેબશ્રીને રિપોર્ટ મોકલી આપવામાં આવશે અને જે તે જવાબદાર વ્યક્તિઓ છે એ અંગે એમની સામે કાયદેસરની તપાસ પણ હાથ ધરવામાં આવશે. હાલના તબક્કે તપાસ પ્રક્રિયા ચાલુ છે એટલું અમે કહી શકીએ છીએ.
અમદાવાદ શહેરના પૂર્વ વિસ્તારમાં પોલીસ દ્વારા મેગા કોમ્બિંગ હાથ ધરવામાં આવ્યું. ઝોન ફાઇવ વિસ્તારમાં પોલીસ દ્વારા આ મેગા